ઓ માયા શાપુરા, મારા ચૌહાણ ઠાકોર પરિવારની ખબર્યું લેજે માં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારે એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વડનગરની અંદર. તો આજે આપણે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની આપણે ચાની દુકાન બતાવીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ સર રેલવે સ્ટેશન નવું. અને મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ ચાની દુકાનમાં. તમે જોઈ શકો છો નરેન્દ્ર મોદીજીની આ ચાની દુકાન અત્યારે પણ છે. અંદરના બારે બાયણા તમે જોઈ શકો છો. અત્યારે પણ દુકાનમાં રિનોવેશન કરીને મૂકેલી છે અત્યારે. મિત્રો, આ ચાની દુકાન મોદીજીની યાદગારી માટે બનાવેલી છે. તે અત્યારે વડનગરમાં આવેલી છે. તો તેમનું આજુબાજુનું લોકેશન જોઈ શકો છો. મિત્રો, અહીંયા મોદીજી રાત દિવસ અહીંયા ચા બનાવતા. અત્યારે પણ દુકાન પણ તમે જોઈ શકો છો કેટલી સુંદર લાગે છે. રિનોવેશન કરીને મૂકેલી છે. કેટલું સુંદર મજાનું લોકેશન જુઓ અંદરનું બધું. મિત્રો, ફર્નિચર કેટલું સુંદર તમને એવું ને એવું તમને જોવા મળશે, જુઓ. મિત્રો, અત્યારે ખરેખર દુકાન એવી ને એવી જ છે. તમે જોઈ શકો છો અત્યારે રિનોવેશન કરેલું છે. અને વિડીયો ગમે તો video like, share, comment, subscribe જરૂર કરજો. જય માતાજી.